રાજ્યમાં આગામી 8મી જાન્યુઆરીના રોજ પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીને પગલે યુવાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોલીસ વિભાગમાં નોકરી કરવા માટે છેલ્લા ઘણા સમયથી રાત દિવસ મહેનત કરનારા યુવક યુવતીઓ માટે સુરતના રાંદેર ખાતે જીમખાનામાં રનિંગ સહિતની પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી 600થી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. રાજ્યમાં પોલીસ બેડામાં છેલ્લા ઘણા સમયથી પોલીસ જવાનોની ઘટને પગલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર અસર જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આગામી 8મી જાન્યુઆરીના રોજ યોજાનાર પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે 1લી જાન્યુઆરીના રોજ કોલ લેટર બહાર પાડવામાં આવ્યો હતો. આગામી 8 જાન્યુઆરીના રોજ તમામ ઉમેદવારોની શારીરિક કસોટી શરૂ કરવામાં આવશે. પુરુષ ઉમેદવારોએ 5 કિલોમીટરની દોડ 25 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે અને મહિલા ઉમેદવારોએ 1600 મીટરની દોડ 9.30 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. પોલીસ વિભાગમાં નોકરી કરવા માટે ઉત્સુક રાજ્યના હજારો યુવાઓ છેલ્લા ઘણા સમયથી તનતોડ મહેનત કરી રહ્યા છે, ત્યારે હવે શારીરિક કસોટીને આડે ગણતરીના દિવસો બાકી છે. ત્યારે રાંદેર સુલતાના જીમખાના ખાતે આવેલ ગ્રાઉન્ડમાં યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા પ્રતિસ્પર્ધીઓ માટે રનિંગ સહિતની શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત, વલસાડ, વ્યારા અને ધરમપુર સહિત નવસારીથી 600થી વધુ પ્રતિસ્પર્ધીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ખાસ કરીને 250 જેટલી મહિલા પ્રતિસ્પર્ધીઓ પણ ઉપસ્થિત રહી હતી. આ તમામ પ્રતિસ્પર્ધીઓને શારીરિક કસોટી અંગે સંસ્થા દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
મારું નામ યુવા સંજીવ પાગડાળ છે અને યુવા ઉપનિષદ ફાઉન્ડેશન હું ડાયરેક્ટર છું અને મારી સાથે અજય પટેલ સાહેબ છે, એ પણ યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના ડાયરેક્ટર છે. અને અહીંયા ખાસ જે પોલીસ ભરતીની 8 તારીખે જે ફિઝિકલ થવાની છે, એના માટે યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના જે તમામ બ્રાન્ચના વિદ્યાર્થીઓ અહીંયા મોક રનિંગ કરી રહ્યા છે, કે જે ખાસ કરીને જે પ્રકારે પોલીસ ભરતી બોર્ડમાં જે પ્રકારે દોડ થતી હોય છે, રનિંગ થતી હોય છે, તે જ પ્રકારનું અહીંયા અમે આયોજન કરીએ છીએ. બહેનો માટે જે 1600 મીટરની દોડ હોય છે અને ભાઈઓ માટે જે 5000 મીટરની દોડ હોય છે, સાથે સાથે એની ચેસ્ટ છે, એની હાઇટ છે, એનું વજન છે, એ બધું કાઉન્ટ કરીએ છીએ, જેનાથી રિયલ એ લોકોને ખબર પડે વિદ્યાર્થીઓને કે ભાઈ કેવા પ્રકારની ઇવેન્ટ થતી હોય છે, કેવા પ્રકારની મોક રન થતી હોય છે. તો એ પ્રકારનું સુંદર મજાનું આયોજન યુવા ઉપનિષદ ફાઉન્ડેશન પબ્લિકેશન અને એપ્લિકેશન દ્વારા કરવામાં આવેલું છે.
યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના ડિરેક્ટર સંજીવ પાઘડાળે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં પોલીસ ભરતીમાં ભાગ લેનાર યુવાઓ માટે અહીં એક મોક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ભરતીમાં જે રીતે કસોટી લેવામાં આવે છે તે પ્રકારનું જ આયોજન અહીં કરાયું હતું, જેના પગલે પોલીસ ભરતીમાં ભાગ લેનાર યુવાઓને સરળતા રહે છે.
मुल्तानी फिज़ा मुस्कान મારું નામ છે। मोरा बगल से आई हूँ और यहाँ रनिंग के लिए युवा अपनी फाउंडेशन ने यहाँ पे रनिंग के लिए रखा है। सुबह 5:30 बजे से यहाँ पे आए हैं मोरा भगल से, पुलिस कांस्टेबल की ट्रेनिंग के लिए आए हैं। चार चार राउंड लगाना है 1600 मीटर के लिए गर्ल्स का और बॉयज़ का 5 किलोमीटर है।
મુલતાની ફીઝા મુસ્કાને જણાવ્યું હતું કે હું સુરતના મોરાભાગળ વિસ્તારમાંથી અહીં પોલીસની ભરતી માટેની તૈયારી માટે આવી છું. અહીં રનિંગ સહિતની પોલીસ ભરતી માટે તૈયારીઓ કરવાની હોય છે, તે અંગે જાણકારી આપવામાં આવી રહી છે. 400 મીટરનું ગ્રાઉન્ડ હોવાથી પોલીસ ભરતીમાં મહિલાઓને 1600 મીટર દોડ લગાવવાની હોય છે. આ ગ્રાઉન્ડના 4 રાઉન્ડ લગાવી અને તૈયારી કરી રહ્યા છીએ. આ સાથે જ પોલીસ ભરતીમાં જે રીતે કસોટી લેવામાં આવે છે તે પ્રકારનું આયોજન અહીં પણ કરવામાં આવ્યું છે.
મારું નામ નિર્મલ મોદી છે. અમે યુવા ઉપનિષદ સાથે જોડાયેલા છે. અમે યુવા ઉપનિષદના સ્ટુડન્ટ છે. યુવા ઉપનિષદ ઘણા વર્ષોથી આ પ્રયોજન કરી રહી છે. આ આયોજન વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ છે. યુવા ઉપનિષદ લાસ્ટ છેલ્લા 15 વર્ષથી આ આયોજન કરે છે અને વિદ્યાર્થીઓને ખૂબ જ સપોર્ટ કરે છે સારી રીતે. આની બ્રાન્ચ ઘણા બધા વિસ્તારમાં છે, જેમ કે વ્યારા, ધરમપુર, સુરત, વરાછા અને દક્ષિણ ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓ અહીં પાર્ટિસિપેટ કરે છે. આ આયોજન જેવું પોલીસ ભરતીમાં થાય છે એવું જ સેમ કરવામાં આવે છે. આ આયોજનમાં એટલું વિદ્યાર્થીઓને આશ્વાસન મળે છે કે તેઓ પોલીસ ભરતીમાં સંપૂર્ણપણે શારીરિક રીતે તૈયાર છે. આ આયોજનમાં ડાયરેક્ટર અજયભાઈ અને અજય સર અને અજય પાલગર સાહેબ છે, તેમનો ખૂબ જ પ્રતિસાદ છે. સ્ટુડન્ટોને માટે ખૂબ જ સારું અને સરસ કાર્ય કરે છે. યુવા ઉપનિષદના અમે ખૂબ ખૂબ આભારી છે. ગુજરાતના આજુબાજુના, દક્ષિણ ગુજરાતના ઘણા ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયા છે, જેમ કે ધરમપુર, વલસાડ, વાપી, સુરત, ભરૂચ, વડોદરા, ત્યાંથી ઘણા સ્ટુડન્ટો અહીંયા પાર્ટિસિપેટ ભાગ લીધો છે.
આ અંગે નિર્મલ મોદીએ જણાવ્યું હતું કે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન 15 વર્ષોથી આ પ્રકારનું આયોજન કરે છે, જેમાં પોલીસ ભરતીમાં જે રીતે કસોટી લેવામાં આવે છે તે પ્રકારનું જ અહીં પણ આયોજન હોય છે, જેથી યુવાઓને ખૂબ જ મદદ મળી રહે છે. આ આયોજનને પગલે પરીક્ષાર્થી અને આશ્વાસન મળે છે કે પોલીસ ભરતી માટે તે તૈયાર છે. Bureau report, S24 news, Surat.